બિહારમાં કોંગ્રેસ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વર્ગીય માતા પર કરવામાં આવેલી અભદ્ર ટિપ્પણીના વિરોધમાં સુરત શહેર ભાજપ દ્વારા ઉગ્ર વિરોધ પ્રદર્શન યોજવામાં આવ્યું હતું. ભાજપે આ ટિપ્પણીને કોંગ્રેસની વિકૃત અને હલકી માનસિકતા દર્શાવતી ગણાવી તેને આકરી ટીકા કરી હતી. નાનપુરા વિસ્તાર ખાતે યોજાયેલ વિરોધ પ્રદર્શનમાં મોટી સંખ્યામાં ભાજપના કાર્યકર્તાઓ અને નેતાઓ એકઠા થઈને સૂત્રોચ્ચાર કર્યા હતા અને રાહુલ ગાંધીના પૂતળાનું દહન પણ કર્યું હતું. આ વિરોધ પ્રદર્શન દરમિયાન ભાજપ અને કોંગ્રેસના કાર્યકર્તાઓ કોંગ્રેસ કાર્યાલય નજીક સામસામે આવી ગયા હતા, જેના કારણે ઘર્ષણ જેવી સ્થિતિ સર્જાઈ હતી. આ દરમિયાન કોંગ્રેસ કાર્યાલયના કેટલાક બેનરો પણ ફાટી ગયા હતા. પરિસ્થિતિ વણસે તે પહેલા જ પોલીસે તાત્કાલિક દરમિયાનગીરી કરી હતી.
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ બિહારમાં જે પ્રકારે કોંગ્રેસના કાર્યકર્તાઓએ માનનીય નરેન્દ્ર મોદી સાહેબના માતાજી માટે જે અપશબ્દો વાપર્યા, એના વિરોધ માટે આજે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ એકત્રિત થયા છે. કોઈ પણની માતાજી હોય, માતાજી માટેના અપશબ્દો કોઈ પણ સંજોગોમાં કોઈ પણ વ્યક્તિ ચલાવી નહીં શકે, કોઈ પણ વ્યક્તિ સહી નહીં શકે. આ સહન શક્તિ ભારતીય જનતા પાર્ટીએ આજે માનનીય નરેન્દ્ર મોદી સાહેબના માતાજી માટે જે કોઈ પણ અપશબ્દો કોંગ્રેસના કાર્યકર્તાઓએ બોલ્યા છે બિહારની સભામાં, એનો સખત વિરોધ કરે છે અને રાહુલ ગાંધીને આના માટે માફી માંગવી પડશે એવું અમારા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત થઈને કહી રહ્યા છે.
પછી તોડફોડ કોંગ્રેસ કાર્યાલયમાં?
એવી કોઈ પ્રકારની તોડફોડ નથી. આ વાત તમારા માતાજી માટે હોય તો તમે શું કરો એ તમારે નક્કી કરવાનું છે. તમારી માતાજી માટે કોઈ બે શબ્દ ઉચ્ચારે, અમારા માન્ય નરેન્દ્ર મોદી સાહેબ કે જેઓ પ્રધાનમંત્રી છે ભારતનું, જેમણે નામ રોશન કર્યું છે પૂરા વિશ્વમાં, એમના માતાશ્રી માટે કોઈ પણ કોઈ શબ્દ અપશબ્દ વાપરી લે, અમારા પક્ષના કોઈ પણ કાર્યકર્તાઓ સહન કરી શકે એમ નથી.
આજ રોજ સ્વામી વિવેકાનંદ સર્કલ ખાતે સખત વિરોધ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો તથા લોકોએ નોંધાવ્યો છે કે જે રીતે કોઈ પણ માતૃશ્રીઓએ, આપણે ભારતમાં રહીએ છીએ, ભારતીય સંસ્કૃતિ પ્રમાણે આપણે આપણી માતાને શું દરજ્જો આપતા હોઈએ અથવા અન્ય કોઈની બી માતા સ્ત્રીઓને આપણે દેવીનો જ્યારે દરજ્જો આપતા હોઈએ, બિહારની એક રેલીમાં કોંગ્રેસના નેતાઓ, કાર્યકરો દ્વારા બીભત્સ ગાળો બોલીને માનનીય પ્રધાનમંત્રી શ્રી, જે ઉચ્ચતર હોદ્દો છે આપણા દેશનો, એમના માતાશ્રી માટે અભદ્ર શબ્દો વાપરીને વાતો જે કરવામાં આવી છે રેલીની, તેને સખત શબ્દોમાં વખોડવા માટે આજે સૌ ભેગા થઈ અહીંયા વિરોધ કરી રહ્યા છે. તેનો મને ખ્યાલ નથી, પણ રોષ તો ગમે એ રીતે ઠલવાય જ. એટલો બધો રોષ હોય કે જો મારી માતાજી માટે કોઈએ કઈ કીધું હોતે તો તોડફોડ તો આ કાર્યાલયની થઈ, હું તો માણસની બી કરી દેતે.
Surat महानगर के आज नानपरा टिमलियावाड़ विस्तार में राहुल गांधी और कांग्रेस के सामने आक्रोश रैली हमने आयोजन किया है। भाजपा सूरत महानगर ने आयोजन किया है। आज बिहार में जिस तरह आदरणीय प्रधानमंत्री नरेंद्र मोदी साहब, जो कि विश्व के सबसे बड़े नेता है, और नेता और उनका देहांत हो चुकी उसकी मातृश्री को गाली देना, गाली गलौज करना, अभद्र टिप्पणी करना, विभत्स बात करना, ये कांग्रेस उसको शोभा नहीं देता है। मैं मानता हूं कांग्रेस बिहार में संपूर्ण हारने वाली है, इसीलिए बौखला गई है। फिर भी पूरी देश की जनता आज कांग्रेस और राहुल गांधी को आज पूरी तरह से इस निवेदन के सामने आक्रोश व्यक्त करती है और राहुल गांधी इस पे माफी मांगे।
कोई ऐसा अनिच्छनीय बनाव अभी तक बना नहीं है। अलग प्रदर्शन एक चल रहा है, बस कि कुछ नेगेटिव हो ना, इसके लिए ही यहाँ पे पुलिस का बंदोबस्त हाजिर है।